લોકસભાની ચૂંટણીની વિવિધ તબક્કાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે થોડા સમય પહેલા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે તેવું વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જેનો રોષ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિયો દ્વારા અલગ અલગ પ્રકારના વિરોધ પ્રદર્શન કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને જાગૃત કરવા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ગુજરાતના અલગ અલગ ગામડાઓ સુધી પહોંચી રહ્યો છે, જેના ભાગરૂપે આજે મોરબી શકત શનાળા ખાતેથી વહેલી સવારે આ ધર્મરથનું પ્રસ્થાન થયું હતું. અલગ અલગ વિસ્તારમાં તેમજ ગામડાઓ સુધી પહોંચ્યો હતો. ત્યારે વધુ ક્ષત્રિયો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અમે તમામ સમાજના લોકોને અપીલ કરી રહ્યા છીએ, તેમજ રૂપાલા હાય હાય, કમળનું ફૂલ અમારી ભૂલ જેવા નારાઓ લાગ્યા હતા. આ ધર્મરથ મોરબીના વીરપર, લજાઈ, સજનપ, મિતાણા, વીરવાવ, નેકનામ, જોધપર ઝાલા, મેઘપર ઝાલા, બંગાવાડી, ધુનડા, મોટા ખીજડીયા, નાના રામપર, મોટા રામપર, નસીતપરા, જીવાપર જેવા વિસ્તારોમાં આજે ફર્યો હતો.
મારું નામ જયશ્રીબા મહાવીરસિંહ ઝાલા છે. હું અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ મોરબીને પ્રમુખ છું અને આપ સૌને પત્રકારને ખબર જ છે કે જે રૂપાલા સાહેબ એ વાણી વિલાસ કર્યો હતો, અભદ્ર ટિપ્પણી કરી હતી, એના વિરુદ્ધમાં અમે બધા સમાજ એકજૂથ થઈ અને તેમની ઉમેદવારી ફોર્મ એ રદ થાય એવું અમારી માંગણી હતી. પરંતુ અમારી માંગણી પૂરી ન થતાં હવે અમે આ લડાઈ ભાજપ સાથે લડી રહ્યા છીએ અને ક્યાંક ને ક્યાંક આનું પરિણામ છે એ લાંબા ગાળે ઘણી બધું નુકસાન કરશે ભાજપને. અને કારણ કે જે સમાજ, ક્ષત્રિય સમાજ હંમેશા બધાને આપતો આવ્યો છે, અઢારેય વર્ણોને સાથે રાખીને જે સમાજ હંમેશા ચાલ્યો છે. આપને ખ્યાલ છે કે લાખો માણસો રાજકોટ રતનપર મુકામે ભેગા થયા હતા ત્યારે સહેજ પણ નુકસાન ન થાય એ રીતે અમારા દીકરાઓ એ કામ કરી રહ્યા છે, અમારા ભાઈઓ કામ કરી રહ્યા છે. કારણ કે ક્ષત્રિયનું મૂળ ગુણ જ એ છે કે કોઈને નુકસાન ન થાય એ રીતે એ હંમેશા કામ કરે છે. કોઈ પણ પબ્લિક પ્રોપર્ટી છે એને પણ નુકસાન ન થાય અને બધા જને સાથે રાખીને અમે આ જે ધર્મરથ છે એને આગળ હવે ધપાવીએ છીએ ધીમે ધીમે. અહીં મોરબીથી પછી ટંકારા, માળિયા વગેરે અલગ અલગ જિલ્લે અને તાલુકે જશે અને અમે પણ બહેનો જોડાયેલા છીએ અને એક દિવસના પ્રતિક ઉપવાસ માટે પણ ઉતરીશું.
જય માતાજી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના જિલ્લા મોરબી જિલ્લા અધ્યક્ષ. આજે રોજે અમે સનાળાથી શક્તિમાના મંદિરેથી એક ધર્મરથ કાઢ્યો છે, જે આજે ટંકારાના બધા ગામડા વીરપલ, લજાઈ, સજ્જનપર, ગુંડરામાં જવાના છે અને 18 વરણ અમારી સાથે જોડાય અને અમે વધારેમાં વધારે ભાજપની વિરુદ્ધ મતદાન કરી શકીએ એ જ અમારો ઉદ્દેશ છે.